નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે પ્રશ્ન નંબર છ. રેડી, પ્રશ્ન નંબર છ જે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર ખાસ અગત્યની બાબતો એ છે કે તમને સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ આપી દેવામાં આવેલા છે. એમાં તમારે લોકોએ જે શિરોબિંદુના યામ તમને નથી આપેલા તે શિરોબિંદુના યામ તમારે શોધવાના છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની અંદર જે આ રકમ પૂછાય તો રકમની અંદર શું લખેલું હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે ધ્યાનમાં લેવાનું અને સમાંતર બાજુ ચતુષ્કોણના ચોથા શિરોબિંદુના યામ શોધો. આ રીતેની રકમ તમને લોકોને બોર્ડની અંદર જોવા મળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર છ. અહીંયા આપણને એક ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. માહિતી કંઈક એવી છે કે નવનીત પ્રકાશન છે જે છે એની અંદરથી એક મટીરિયલ છે જે છે નવનીત, જે તમે મેળવવા માંગતા હોય તો અહીં આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી વિદ્યાર્થી મિત્રો મેળવી શકો છો. આપણે નવનીત પ્રકાશન શા માટે લેવું જોઈએ તો કે એના માટેની એક બાબતો છે કે તમને લોકોને નવનીત પ્રકાશનની અંદર ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા અને સાથે સાથે એની થિયરી જે તેમને મૂળભૂત ખ્યાલ સ્વરૂપે આપેલી છે એ એકદમ મસ્ત સરળ ભાષામાં અને ડિટેલિંગ સાથે આપેલી છે, જેના કારણે તમે જો એને ધ્યાનમાં રાખીને તમે તૈયારી કરો તો બોર્ડની અંદર એક પણ પ્રશ્ન એવો ન આવે કે જે તમને ન આવડે. રેડી, આરામથી વસ્તુ બધી સોલ્વ કરી શકાય ને એ પ્રકારનું મટીરિયલ તૈયાર થયેલું છે. કૌશલ્ય ચકાસણી માટે પાછળના ભાગમાં તમારા લોકો દાખલા ગણી શકો એના માટે તમને એક્સ્ટ્રા રકમ પણ આપેલી છે. સાથે સાથે હેતુલક્ષી પ્રશ્ન પણ છે, જેથી તમારા મતલબની અંદર ગણિતની અંદર રહેલી કચાશ હોય એ તમે કચાશ આરામથી મટીરિયલ વસાવીને તમે દૂર કરી શકો એમ છો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છ ની અંદર વિદ્યાર્થી મિત્રો મસ્ત મજાની રકમ છે અને આવો દાખલો છે ને આ હેતુલક્ષી પ્રશ્નમાં આવી શકે. સ્વાધ્યાયના દાખલા મતલબમાં તમને લોકોને બે માર્ક્સના યા તો ત્રણ માર્ક્સમાં બંને જગ્યાએ પૂછાઈ શકે, પણ બનતી કોશિશ છે બેઝિક વાળાને આ દાખલા ત્રણ માર્ક્સની અંદર પૂછાતા હોય છે અને આ દાખલા એટલે રોકડિયા માર્ક્સ ધરાવતા દાખલા કહેવાય. આ દાખલાના માર્ક્સ ન વયા જાય એનું ખાસ કરીને ધ્યાન રાખવાનું. ચાલો, તો અહીંયા તમને લોકોને મસ્ત રકમ આપેલી છે, રકમ વાંચીએ. જો એક અલ્પવિરામ બે, ચાર અલ્પવિરામ વાય, એક્સ અલ્પવિરામ છ અને ત્રણ અલ્પવિરામ પાંચ એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો એક્સ અને વાય તમારે શોધવાના છે. અહીંયા તમને લોકોને અલગ અલગ બિંદુઓ આપેલા છે, એના ખૂટતા પદો આપેલા છે, એટલે એક્સ અને વાય મેળવવાનું કીધું. ક્યારેક તમને લોકોને ચોથા શિરોબિંદુના યામ છે આવી રીતે શોધવાનું તમને કહેવામાં આવે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, બાબત એકદમ ક્લિયર છે. તમને ગમે તે પ્રકારની રકમ પૂછાય તમારે લોકોએ અહીંયા જે આપણે મેથડ વાપરીએ ને એ મેથડથી તમારે લોકોએ કામ કરવાનું છે, એટલે ક્યાંય તમને પ્રોબ્લેમ આવશે નહીં. પહેલા આપણે આની સમજૂતી મેળવી લઈએ. તો સમજૂતી કંઈક આવી છે વિદ્યાર્થી મિત્રો કે એની અંદર તમને આવું કીધું છે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે એ તમારી રચના કંઈક આ ટાઈપની હશે.
સમાંતર બાજુ ચતુષ્કોણ, આ બિંદુ શિરોબિંદુને એ, આ શિરોબિંદુને બી, અહીંયા સી અને અહીંયા ડી આપણે લઈ લીધું. અને તમે ક્રમિક શિરોબિંદુ આપેલા છે એટલે ક્રમિક એટલે એ, બી, સી અને ડી, આ રીતે તમે લોકો ધ્યાનમાં લઈ શકો. ચલો, ક્યારેક ક્યારેક તમને લોકો નીચેથી એ, બી, સી અને ડી હોય તો એ રીતે પણ તમે ધ્યાનમાં લઈ શકો, પણ જે તમને ક્રમિક આપેલા છે, રકમની અંદર આપેલા છે, એ જ પ્રમાણે તમારે લખવાના થાય. આને એક ધ્યાનમાં લેજો. ચાલો, હવે શું છે તો કે સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો એક્સ અને વાય શોધો. તો આની અંદર શું બીજું ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો? આના વિકર્ણ દોરવામાં આવે તો એસી અને બીડી, આનું મધ્ય બિંદુ છે ને એક જ હોય. આનું મધ્ય બિંદુ કેવું હશે? એક જ હશે. આપણે એને લઈ લેશું ઓ. આનું મધ્ય બિંદુ એક હશે. સર, મધ્ય બિંદુના યામ શોધવા માટેનું સૂત્ર શું થાય? તો કે એક રેખાખંડ આપેલો છે તમને લોકોને, અહીંયા જો ધ્યાન આપી દો, અહીંયા રેખાખંડ આપેલો છે, એ અને બી ને જોડતો એક રેખાખંડ છે. આના યામ છે એક્સ વન વાય વન, આના યામ છે એક્સ ટુ વાય ટુ. ચાલો, તો અહીંયા કોઈ મધ્ય બિંદુ આપેલું છે જેનું નામ છે ઓ. એના યામ શોધવા માટે શું કરવાનું? તો કે એ નો એક્સ યામ અને બી ના એક્સ યામનો સરવાળો ભાંગ્યા બે, એટલે કઈ રીતેનું થશે? તો કે X one plus X two by two અલ્પવિરામ Y one plus Y two by two, આ એનું સૂત્ર. Ready, X one plus X two by two, Y one plus Y two by two, આ એનું સૂત્ર છે. તો આ સૂત્રને આધીન રહીને તમારે લોકોએ કામ કરવાનું છે. ખાસ કરીને ધ્યાન રાખજો. જો હવે વિભાજનનું ઘણી ઘણી વખત છે ને છોકરાઓને એવો પ્રોબ્લેમ આવતો હોય કે સર, અમારે વિભાજનનું સૂત્ર ક્યારે વાપરવું, મધ્યબિંદુના યામનું સૂત્ર ક્યારે વાપરવું, મધ્ય કેન્દ્રના યામનું સૂત્ર ક્યારે વાપરવું, અંતર સૂત્ર ક્યારે વાપરવું, કયા પ્રકારની રકમ હોય ત્યારે અમારે આ કામ કરવાનું. તો એકદમ સિમ્પલ વસ્તુ છે, જે તમે વિભાજનના સૂત્ર ઉપરથી દાખલા ગણ્યા છે ને એ બધી રકમની અંદર કાં તો તમને ગુણોત્તર નામનો શબ્દ અને કાં તો તમને લોકોને વિભાજન કરતા બિંદુના યામ, આ પ્રકારના શબ્દ લખેલા જો તમને મળે એટલે બિંદાસ તમ તારે વિભાજનનું સૂત્ર મારીને કામ થશે. રેડી? ત્રિભાગ, ત્રિભાગ બિંદુમાં વિભાજન, તો એમાં વિભાજનનું સૂત્ર જ વપરાય. ખ્યાલ આવી ગયો? એક હા, એક નવમો દાખલો તમને આપેલો છે ને એમાં ચાર ભાગમાં વિભાજન તમને બતાવેલું છે, તો એની અંદર મધ્ય બિંદુથી કામ થાય એ આપણે આગળના વિડીયોમાં જોશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો મધ્ય બિંદુ માટેનું સૂત્ર આ છે. આ સૂત્રને આધીન રહીને તમારે કામ કરવાનું છે. તો અહીંયા શું થઈ ગયું? એસી નું મધ્ય બિંદુ ઓ છે, બીડી નું મધ્ય બિંદુ ઓ છે. રેડી? તો આ બંનેની આપણે કમ્પેરિઝન કરશું, સરખાવશું. સરખાવીને કામ કરવાનું છે. એક્સ યામ સાથે એક્સ યામને સરખાવી દેવાનો અને વાય યામ સાથે વાય યામને સરખાવી દેવાનો, એટલે ખૂટતું પદ આપણને આરામથી મળી જશે. રેડી? પણ પ્રેક્ટિકલી વસ્તુને ધ્યાન આપીને જોજો, વિડીયોના અંત લગીન રહેજો, એટલે આ દાખલાના માર્ક્સ આપણા ખોવાવા ન જોઈએ. રેડી? આપણા બેઠા માર્ક્સ આપણને મળી જવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક પણ સાથે સાથે કરી દેજો. તો અહીંયા જુઓ, બાબતને ક્લિયર કરવા માટે આપણે શું કરશું અહીંયા? તો કે એકદમ સિમ્પલ વસ્તુ છે, આપણે કોઈનું કામ અલગ અલગ કરવાનું નથી, એક સાથે કામ કરશું. ચાલો, આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણના ચારે ચાર શિરોબિંદુઓ આપી દીધા અને આ વિકીર્ણ જોડી દીધા, જેનું મધ્ય બિંદુ ઓ છે. ચાલો, આને યામ લખી નાખીએ. એક અલ્પવિરામ કેટલા આવ્યા? બે. અહીંયા યામ કેટલા આવ્યા? ચાર અલ્પવિરામ વાય. ઓકે, ચાલો અહીંયા યામ કેટલા આવ્યા? એક્સ અલ્પવિરામ છ. અને અહીંયા યામ કેટલા મળે છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ અલ્પવિરામ પાંચ. ક્લિયર થઈ ગયું? ચાલો, હવે શું કરશું? તો કે અહીંયા સિમ્પલ બાબત લખવાની છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના સમાંતર, એટલે આને આપણે ધારણા એક કરવી પડશે. એક કામ કરી નાખીએ. ચાલો, ધારો કે ધારો કે સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ એ કૌંસમાં એક અલ્પવિરામ બે, બી કૌંસમાં ચાર અલ્પવિરામ વાય, સી કૌંસમાં એક્સ અલ્પવિરામ છ અને ડી કૌંસમાં ત્રણ અલ્પવિરામ પાંચ ધારતા. કમ્પ્લીટ થઈ ગયું. ચાલો, હવે શું કરશું? તો કે અહીંયા તમને લોકોને મધ્ય બિંદુને ધ્યાનમાં રાખીને કામ કરવાનું છે, એટલે આપણે લોકો અહીંયા લખશું કે એસી નું મધ્ય બિંદુ ઓ છે, ઓ ના યામ. ચાલો, બરાબર કરીને અહીંયા લખશું બીડી નું મધ્ય બિંદુ, બીડી નું મધ્ય બિંદુ ઓ છે, ઓ ના યામ. આ રીતે લખી દેશું. એ સી નું મધ્ય બિંદુ ઓ છે, એમ બી ડી નું મધ્ય બિંદુ પણ કયું છે? ઓ જ છે. રેડી? તો હવે આપણે મધ્ય બિંદુના યામ માટે કામ કરવું પડશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે કામ સ્ટાર્ટ કરીએ, કૌંસ બનાવીને, અને અહીંયા પણ કૌંસ બની જશે. ચાલો, એનો એક્સ યામ, આનો એક્સ યામ. તો અહીંયા એક વસ્તુ તમારા લોકોએ યાદ રાખવાની છે, એ બાબત કંઈક આવી છે. ચાલો એને આપણે ક્લિયર કરાવી દઈએ. તો આના માટે શું થઈ જાય? તો કે એક્સ વન અલ્પવિરામ વાય વન. આના માટે શું થઈ જાય? એક્સ ટુ અલ્પવિરામ વાય ટુ. આના માટે તો કે એક્સ થ્રી અલ્પવિરામ વાય થ્રી.
રેડી? અને આના માટે એક્સ ફોર અલ્પવિરામ વાય ફોર આવું થઈ જશે. ચાલો, તો આપણે અહીંયા સૂત્ર પેલા બેહાડી દઈએ મસ્ત. ચાલો, સૂત્રની અંદર કિંમત કઈ રીતે કામ કરશે? તો કે આ રીતે કામ કરશે. અહીંયા તો કે અહીંયા આપણે સૂત્રની અંદર કામ કરાવશું તો કે અહીંયા થઈ ગયું X one plus X three by two, Y one plus Y three by two. એટલે જો અહીંયા થયું X one plus X three ભાંગ્યા બે, Y one plus Y three ભાંગ્યા બે. હવે આ સાઈડ શું આવશે? બી ડી માટે X two plus X four ભાંગ્યા બે, Y two plus Y four ભાંગ્યા બે. રેડી? તો અહીંયા આવું થઈ જશે X two plus X four ભાંગ્યા બે, Y two plus Y four ભાંગ્યા બે. થઈ ગયું. હવે ખાલી કિંમત આપણે એડ કરવાની. ચાલો કિંમત એડ કરીએ. તો કે કિંમત એડ કરવા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ, માટેની નિશાની કરતા રહેજો. ચાલો, X one plus X three, તો વન પ્લસ કેટલા આવશે? એક્સ. વન પ્લસ એક્સ ભાંગ્યા કેટલા થઈ ગયા? બે, અલ્પવિરામ. એનો વાય આમ કેટલો છે? બે. બે પ્લસ કેટલા થઈ ગયા? છ. તો બે પ્લસ છ ભાંગ્યા બે કૌંસ પૂરો, બરાબર કૌંસની અંદર X two plus X four, તો કે ચાર પ્લસ કેટલા થઈ જાય? ત્રણ. તો ચાર પ્લસ ત્રણ ભાંગ્યા બે અલ્પવિરામ વાય પ્લસ પાંચ ભાંગ્યા બે, તો વાય પ્લસ પાંચ ભાંગ્યા બે કૌંસ પૂરો. હવે શું કરો? સાદુરૂપ આપીને એક્સયામ સાથે એક્સયામને અને વાયયામ સાથે વાયયામને સરખાવી દો. જો હું શું બોલ્યો? સાદુરૂપ આપીને, સાદુરૂપ ક્યાં આપવું પડશે? અહીંયા આપવું પડશે. સાદુરૂપ અહીંયા આપવું પડશે, અહીંયા નહીં સાદુરૂપ ચાલે. એટલે અહીંયા સાદુરૂપ આપવાની કોઈ જરૂર જ નથી. એટલે એક્સયામ સાથે એક્સયામને સરખાવવાનો અને વાયયામ સાથે વાયયામને. તો પેલું કામ હું એક્સયામનું કરું તો વચ્ચે એક લાઈન દોરી દો અને પેલું કામ આપણે એક્સયામને. તો અહીંયા one plus X by two, આ એક્સયામને મેં લીધો ડાબી બાજુથી. હવે જમણી બાજુથી એક્સયામ કયો છે? તો કે ચાર ને ત્રણ કેટલા થઈ જશે? સાત. તો બરાબર કરીને સાતના છેદમાં બે આ રીતે લખવાનું છે. એક્સયામ સાથે એક્સયામને સરખાવવાનું અને ખૂટતું પદ હંમેશને માટે યાદ રાખજો ડાબી બાજુ લેવાનું. આ ખૂટતું પદ હતું એટલે મેં ડાબી બાજુ લીધું. હવે જો અહીંયા જો વાયામ સાથે વાયામને સરખાવો તો આ ખૂટતું પદ આની પાસે છે તો એને આ સાઈડ લખવાનો, વાય પ્લસ પાંચ છેદમાં બે. અને અહીંયા શું થઈ ગયું? તો કે અહીંયા થઈ ગયા આઠના છેદમાં બે. કેમ આઠના છેદમાં બે? તો કે અહીંયા જુઓ છ ને બે કેટલા થઈ ગયા? આઠ. આઠના છેદમાં કેટલા થઈ ગયા? બે. સર ત્યાં ભાગ ઉડે ઉડાડો. નહીં નહીં નહીં, આ એક ખોટું પડી જાય કે ત્યાં તમે ભાગ ઉડાડો એટલે આ બે ને ક્યાં મૂકવા જશો? રેડી? બે તો પાછા ગુણાઈને આઠ થશે. એના કરતા સીધી બાબત, બરાબરની બંને બાજુએ બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય તો અહીંયા ભાંગાકારની અંદર તમને બંનેના છેદમાં બે બે આપેલા છે, તો આ બંનેના છેદમાં બે આપેલા છે તો ઉડી ગયા. અહીંયા પણ બે ઉડી ગયા. તો અહીંયા આપણું લાસ્ટ વાળું પદ કેવું બન્યું? તો કે વન પ્લસ એક્સ બરાબર સાત બની ગયું.
અહીંયા પદ કેવું બન્યું? તો કે વાય પ્લસ પાંચ બરાબર તમને આઠ મળી ગયા. ચાલો, આમાંથી આપણે વાય ને કરતા બનાવશું, આમાંથી એક્સ ને. તો આમાંથી એક્સ ને કરતા બનાવીએ તો એક્સ બરાબર સાત માઇનસ એક એટલે કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? છ. તો અહીં એક્સ બરાબર આપણને છ મળી જાય છે. રેડી? અને એ જ પ્રમાણે અહીંયા કામ કરશું તો વાય બરાબર આઠ માઇનસ પાંચ, તો અહીંયા આપણને વાય બરાબર કેટલા મળી ગયા? ત્રણ મળી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આમ વાય યામ મળી ગયો અને એક્સ યામ મળી ગયો. રેડી? તો આમાં જે બિંદુ તમને ખૂટતા બિંદુ આપેલા છે એના યામ તમારા લોકોને, તો અહીંયા ડાયરેક્ટલી આપણે લોકો કામ કરી શકીએ કે જેની અંદર આપણે લોકોએ ખાલી દર્શાવી દેવાનું છે. તો કે આમ આમ બિંદુ માટે એક્સ યામ છ અને વાય યામ ત્રણ મળે. રેડી? આ કમ્પ્લીટ આપણો દાખલો થઈ ગયો. આ રીતે આપણે લોકોએ કામ કરવાનું છે અંદર. જ્યારે તમને લોકોને સમાંતર બાજુ ચતુષ્કોણના ચોથા શિરોબિંદુના યામ અથવા તો ચાર શિરોબિંદુમાંથી કોઈ પણ યામનો એક્સ યામ અને કોઈ પણ યામ કોઈ પણ બિંદુનો એક્સ યામ અને કોઈ પણ બિંદુનો વાય યામ તમને શોધવાનો કહે તો તમારા લોકોએ આ રીતે કામ કરવાનું છે. આની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર દસ જે તમને આપેલો છે એ બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલી વસ્તુ છે. હોમવર્કની અંદર તમે લોકો લઈ શકો અને ન આવડે તો આપણે એનો વીડિયો બનાવવાના જ છીએ. રેડી? તો ત્યારે તમે એને કમ્પ્લીટ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. ડન થઈ ગયો એકદમ પરફેક્ટ લેવલ ઉપર અને શાંતિપૂર્વક કામ કરશો એટલે દાખલાના માર્ક્સ જશે નહીં. આઈએમપી લેવલ ઉપર છે એટલે ધ્યાન રાખજો. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.